વિનુભાઈ, મજામાં છો ને?
શું કહ્યું લે? સજા કોને, કયા કેસમાં?
આ તો સાવ બહેરો ને બહેરો જ રહ્યો. સજા નહીં, મજા એમ કહું.
તો હા ભાઈ, આવું બોલ ને.
આજે હું માર્કેટમાં ગયો હતો, પણ બજારમાં બહુ ભીડ હતી.
મારપીટ કોને મારે? મેં હજાર વાર કહી સુધરી જા, પણ લે મારપીટ કરીને જ આવ્યો.
મૂર્ખા, મારપીટ નહીં, માર્કેટમાં કાપડ લેવા ગયો હતો.
અલ્યા પાપડ અડદના કે ઘઉંના?
આ બહેરાને તો શું કાપડું. હું અને મારા પાડોશી સાથે બજારમાં ગયો હતો.
કોની ડોશી મરી ગઈ? કમલાની ડોશી માંદી હતી એ મરી ગઈ? કાઢી કે ના કાઢી?
અરે રે, અરે તારાથી તો તોબા સારા.
સાનું માનું બેસ ડોબા. મને આવડા મોટાને ડોબો કહે છે, શરમાતો નથી ડોબા?
તું ડોબો નહીં, હોશિયાર બસ.
વળી પાછું શિયાર.
મારા ભાઈ અક્કલ વાળા, તું ડાયો બસ.
તે મારપીટ કરી એટલે બક્કલ તો પડી જ જાય ને, જડ્યું કે ના જડ્યું?
આ બૈરાને તો ભૂંગળી લાલ સંભળાવ તો સમજશે.
ડુંગળીના ભજીયા ખાતા મારપીટ કરી?
અરે રે, આ બૈરાએ તો હું ત્રાસી ગયો છું, કેમ કરવી એની સાથે વાત?
નાસી ગયો કોણ, ભજીયા વાળો?
અરે રે, આ બૈરાએ તો હદ કરી.
એટલે મેં કે હાટ કરી, તું મારપીટ કરી ભજીયા ખાઈને આવ્યો. મેં કે તારી પાસે માગ્યા ડુંગળીના ભજીયા?
આ બૈરાને તો કાગળ પર લખીને સમજાવ તો સમજશે આ બૈરો.
પાગલ તારો કાકો પાગલ બોલતા ચમ શીખ્યો છે?
હું મારા આ કાગળ પર આખી વાત લખીને સમજાવે છે. હું અને મારા પાડોશી સાથે બજારમાં કાપડ લેવા ગયા હતા.
સારું ભાઈ સારું, આટલી નાની વાતમાં આટલો મોટો ડખો કર્યો તો મારા તો બે બગાડ્યા.